Panchmahal ના ઘૂસર ગામમાં સસ્તા અનાજની દુકાનમાં મોટા પાયે ગેરરીતિ થતી હોવાનું સામે આવ્યું છે. દુકાનમાં થતી ગેરરીતિને લઈને રેશન કાર્ડ ધારકોએ હોબાળો કરી જિલ્લા પુરવઠા અધિકારીની હાજરીમાં રોષ ઠાલવ્યો હતો. લોકોની ફરિયાદના આધારે પુરવઠા અધિકારીએ તપાસ કરતા ઘઉંના 16 કટ્ટા વધારાના મળી આવ્યા હતા. તેમજ કાર્ડ ધારકોને અનાજ ઓછું અપાતું હોવાનું પણ ખુલ્યું હતું. જેથી પુરવઠા અધિકારીએ સસ્તા અનાજની દુકાનના સંચાલક મહેશકુમાર પરમાર વિરુદ્ધ કાર્યવાહીની તજવીજ હાથ ધરી છે.
અનાજ પૂરતું આપવામાં નથી આવતું અને બિલ પણ નથી આપવામાં આવતું. અરજદારોને અત્યારે હાલમાં પણ આ પુરવઠા જિલ્લા અધિકારી પણ આવીને હમણાં તપાસ કર્યું, જે તે સમય પર ઘણો મોટો પોલ નીકળી રહ્યો છે. બધા અરજદારોને જોયું તો તમામને માલ ઓછો હોય છે અને અમુક આ બહેનો હોય છે, આ બહેનને વર્ષોથી એનએફએસએસ કાર્ડ હોવા છતાંય અંગૂઠો એટલો પડાવી જવાનો અને માલ આપવાનો નથી. આવું ઘણા અરજદારોને છે આવું.
જેની કેડ કઢાવી તેનું અનાજ નહીં મળતું અને અંગૂઠો લેવા ઘેર ઘેર આવી જાય છે અને ના અમે આયે અહીં અંગૂઠો મેળવા તો ઘેર આવે લેવા અને પણ અનાજ નહીં મળતું. રેશન કાર્ડ બંધ થઈ જશે એવું કે છે, એટલે અંગૂઠો મેળવા આવીએ અને કશું મળતું નહીં.
અને ચકાસણી કરતા તમામ રેશન કાર્ડ ધારકોની રજૂઆત સાચી છે. પરવાનેદાર દ્વારા કૂપન આપવામાં આવતી ન હતી અને જે જથ્થો લીધેલો હતો એ જથ્થાને અમે તોલમાપ દ્વારા ચકાસણી કરી અને મળવાપાત્ર જથ્થો હતો એના કરતાં જથ્થો ઓછો આપવામાં આવતો હતો. કોઈમાં 6 કિલો ચોખા ઓછા હતા તો કોઈમાં ઘઉં ઓછા હતા. આ તમામ રજૂઆતો એમની વ્યાજબી હતી. તમામે તમામ રેશન કાર્ડ ધારકોના જે હાજર છે તેઓના જવાબો પણ લેવામાં આવ્યા છે અને અગાઉ પણ કે આપવામાં નથી આવ્યું એ પણ અમે જવાબો એમના લીધા છે અને આ તમામ બાબતોને ધ્યાનમાં રાખી અને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.